टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણા દેશમાં સાયબર ગુનાઓનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે. સાયબર ગુનેગારો નવી નવી રીતો અપનાવી રહ્યા છે. આજે અમે આવા ગુનેગારોની શોકિંગ રીતો વિશે વિગતે વાત કરીશું. ચલો, એના માટે સૌથી પહેલાં હૈદરાબાદના હાફિઝ બાબાનગરમાં જઈએ. અહીંની સાંકડી ગલીઓમાં સામાન્ય ઘરો જોઈને કશું અજુગતું ના લાગે. આ ઘરોમાંથી આવતો અવાજ પણ સામાન્ય લાગે, જેમ કે પ્રેશર કુકરનો અવાજ આવે, બાળકના હસવાનો અવાજ આવે, વાસણો ખખડવાનો અવાજ આવે. ટૂંકમાં એક નોર્મલ ઘર લાગે. તમે આ ઘરની મુલાકાત લો તો પણ તમને કોઈ શંકા ન જાય. જોકે એ ઘરોના રસોડામાં એક ડિવાઇસ છુપાવવામાં આવ્યું હોય છે, જે થોડી થોડી વારે એક ચોક્કસ પેટર્નમાં ઝબક્યા કરે. આ ડિવાઇસ દેખાવે વાઈફાઈ રાઉટર જેવું દેખાય, પરંતુ ખરેખર એ રાઉટર જેવું નથી હોતું, બલકે વિદેશોમાંથી આવતા ફોન કોલ્સને ડાયવર્ટ કરવા માટેનો એનો ઉપયોગ થાય છે. કંબોડિયા અને થાઈલેન્ડ જેવા દેશોમાંથી આવતા સેંકડો કોલ્સને ડાયવર્ટ કરવા માટે એનો ઉપયોગ થાય છે. આખરે આવા કોલ્સ આખા ભારતમાં લોકોને કરવામાં આવ્યા છે. દક્ષિણ હૈદરાબાદમાં આ રીતે અનેક ઘરોમાંથી સાયબર ગુના કરવામાં આવતા હોવાનું સામે આવ્યું છે. વિદેશોમાં રહેલા આ સાયબર ગુનેગારો નિર્દોષ લોકોને ડિજિટલ એરેસ્ટ કરે છે, એટલે કે પોલીસ ઓફિસર કે સીબીઆઈ ઓફિસર બનીને નિર્દોષ લોકોને કોલ કરે છે. કોલથી વાત આગળ વધીને વિડીયો કોલ કરવામાં આવે. આખરે નિર્દોષ લોકોને ડરાવીને તેમની પાસેથી રૂપિયા ખંખેરવામાં આવે. આવા ખેલથી તમે વાકેફ જ છો. જોકે આવા ખેલ કરવા માટે કોલ્સ હૈદરાબાદના ઘરોમાંથી પણ ડાયવર્ટ થતા હતા. હાફિઝ બાબા નગરમાંથી 5 લોકો પકડાયા. આ લોકોને કહેવામાં આવ્યું કે તમે તમારા ઘરમાં એક ખાસ ડિવાઇસ મૂકો, એને ઇન્ટરનેટની સાથે કનેક્ટ કરો. આ ડિવાઇસને એક્ટિવ રાખવા માટે સેંકડો સિમ કાર્ડ્સની જરૂર પડે. આ ડિવાઇસથી કંબોડિયાથી આવતા ફોન કોલ્સ ભારતમાં ડાયવર્ટ થતા હતા. આ ફોન કોલ્સથી ડિજિટલ એરેસ્ટનું કામ થતું હતું. આ કાંડમાં સિમ કાર્ડ વેચનારાઓ મદદ કરતા હતા. મજેદાર વાત એ છે કે આ લોકોને સાયબર ગુનેગારો તરફથી આ કામ માટે સારા એવા રૂપિયા પણ ચૂકવવામાં આવતા હતા. એમ છતાં તેઓ દેખાડો કરવા ખાતર સામાન્ય કામો કરતા હતા, જેમ કે કોઈ ટી સ્ટોલ ચલાવતું હતું તો કોઈ સામાન્ય નોકરી કરતું હતું. પોલીસને આ ગેંગના લોકો પાસેથી 500થી વધારે સિમ કાર્ડ્સ મળ્યા છે. અત્યારે તમે ડિજિટલ એરેસ્ટના સમાચાર વારંવાર સાંભળતા હશો. ભલે એ કોલ્સ વિદેશમાંથી થતા હોય, પરંતુ એને ભારતમાંથી ડાયવર્ટ કરવામાં આવે છે.
હૈદરાબાદ આવા કોલ્સને ડાયવર્ટ કરવા માટેનું હબ બની ચૂક્યું છે. છેલ્લા 2 મહિનામાં તેલંગાણા પોલીસે આવા 2 નેટવર્કનો પર્દાફાશ કર્યો છે, જ્યાં સામાન્ય લાગતા ઘરોમાંથી આવા ડિવાઇસ મળી આવ્યા છે. આ સ્પેશિયલ ડિવાઇસ બ્લેક કે ગ્રે રંગનું હોય છે. એમાં 32થી 512 જેટલા સિમ કાર્ડ રહી શકે. આ ઠગબાજો ઇન્ટરનેટ દ્વારા VoIP એટલે કે વોઇસ ઓવર ઇન્ટરનેટ પ્રોટોકોલનો ઉપયોગ કરીને કોલ્સને ડાયવર્ટ કરે. આ ડિવાઇસ કંબોડિયા અને લાઓસ જેવા દેશોમાંથી આવતા કોલ્સને લોકલ કોલમાં ફેરવે છે. એટલે કે સામેવાળી વ્યક્તિને તો લોકલ મોબાઈલ નંબર જ દેખાય, એટલે કે આ રીતે વિદેશોમાંથી કોલ્સ કરવામાં આવતો હોવાનું છુપાવવામાં આવે. આ રીતે ગુનેગારો લોકોને છેતરવામાં સફળ થાય છે. આ ગુનેગારો બનાવટી દસ્તાવેજોના આધારે સિમ કાર્ડ્સ મેળવે છે. આખા નેટવર્કને પકડવું પોલીસ માટે ખૂબ જ મોટો પડકાર પણ હતો. ગુનેગારો નકલી નંબરોનો ઉપયોગ કરતા હોય છે, જેમને પકડવા પોલીસ માટે મુશ્કેલ હોય છે. વળી આ ડિવાઇસમાં ઉપયોગમાં લેવામાં આવતા સિમ કાર્ડને દર 24 કલાકમાં બદલીને ફેંકી દેવામાં આવે, એટલે કે હજી પોલીસ કોઈ સિમ કાર્ડને ટ્રેસ કરવાની કોશિશ કરે એ પહેલાં જ એને બદલી દેવામાં આવે. એટલે જ આખા નેટવર્કમાં રહેલા લોકોને પકડવા ખૂબ જ મુશ્કેલ હોય છે. હવે પોલીસ કેવી રીતે શોધ કરે છે એ પણ અમે તમને જણાવીશું. એક જ જગ્યાએથી એક સાથે અનેક કોલ્સ કરવામાં આવે તો પોલીસ એલર્ટ થઈ જાય. વળી એ તમામ કોલ્સ વધારે સમય સુધી ચાલે એટલે પોલીસ સમજી જાય કે કાંઈક તો ગરબડ છે, કેમ કે સાયબર ગુનેગારોના ડિવાઇસના લીધે જ એ શક્ય છે. વળી આ ડિવાઇસીસ ભારતમાં બનતા નથી. કંબોડિયા જેવા દેશમાંથી એને ભારતમાં લાવવામાં આવે છે. ભારતમાં એ ગેરકાયદે છે, એટલે એને ઇલેક્ટ્રોનિક સામાનોની વચ્ચે છુપાવવામાં આવે છે. એ વાઈફાઈ રાઉટર જેવું જ દેખાય, એટલે એને એક સાથે સેંકડો રાઉટર્સની વચ્ચે રાખવામાં આવે. વળી એને ઇન્સ્ટોલ કરવું સહેલું છે. વિડીયો કોલ દ્વારા વિદેશમાંથી સ્ટેપ બાય સ્ટેપ સમજાવવામાં આવે છે, જેમ કે સિમ કાર્ડ કેવી રીતે નાખવા, પાવરની સાથે કેવી રીતે કનેક્ટ કરવું અને ડિવાઇસને બ્રોડબેન્ડની સાથે કેવી રીતે કનેક્ટ કરવું. આ ડિવાઇસને ઘણા બધા સિમ કાર્ડ જોઈએ. સાયબર ગુનેગારોએ એના માટે પણ ચોક્કસ રીત અપનાવી હતી. તેઓ ઓડિશા, બિહાર અને ઝારખંડ જેવા રાજ્યોમાંથી મજૂરી માટે હૈદરાબાદમાં આવતા લોકોને ટાર્ગેટ કરતા હતા. તેમને કહેતા હતા કે અમે તમને ફ્રીમાં સિમ કાર્ડ આપીશું. આ લોકો ઠગબાજોને તેમના દસ્તાવેજો આપી દેતા હતા. ઠગબાજો એ દસ્તાવેજો પર એક નહીં પરંતુ બબ્બે સિમ કાર્ડ લેતા હતા. એક સિમ કાર્ડ તો તેઓ પરપ્રાંતિયોને આપી દેતા હતા, બીજું સિમ કાર્ડ પોતાની પાસે રાખતા હતા. એટલે જ આવા સિમ કાર્ડને ટ્રેસ કરવા મુશ્કેલ છે. વળી નિર્દોષ શ્રમિકો ફસાઈ જાય એવી પણ સંભાવનાઓ છે. વળી દરેક સિમ કાર્ડનો થોડાક સમય માટે જ ઉપયોગ કરવામાં આવતો હતો. એના પછી એ સિમ કાર્ડને નષ્ટ કરી દેવામાં આવતો હતો, જેથી કોઈ પણ જાતના પુરાવા જ ન રહે.
ભારતમાં એ જાણવું મુશ્કેલ છે કે સિમ કાર્ડ કોણ ખરીદી રહ્યો છે કે કોણ ઉપયોગ કરી રહ્યો છે. એક જ ઓળખ દસ્તાવેજો પર અનેક સિમ કાર્ડ ઇસ્યુ કરી દેવામાં આવે છે. વળી આવા કેસોમાં પોલીસે તપાસ માટે ટેલિકોમ ઓપરેટર્સ પર આધાર રાખવો પડે છે, જેથી ક્યારે અને કેટલા કોલ્સ કરવામાં આવ્યા એ ખબર પડે. સાયબર ગુના ખરેખર આપણા દેશની સામે ખૂબ જ મોટો પડકાર છે. આમ તો કોઈપણ સ્વરૂપમાં ગુનો ન જ થવો જોઈએ.